બગડાણા ખાતે કોળી સમાજના યુવક પર કરવામાં આવેલા જીવલેવી હુમલાને ધ્યાનમાં રાખીને કોળી સમાજના યુવાનને ન્યાય મળે સુરતથી ગાડી વધુ ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો તથા યુવાનો જોડાયા જેમાં ચિરાગભાઈ ઝાલા પિન્ટુભાઈ કોળી ઋષિ ભારતીય બાપુ તથા શૈલેષભાઈ મેર પંદર જેટલા ધારાસભ્યો ત્રણ ત્રણ એમપી બબે મિનિસ્ટર કેન્દ્રીય મિનિસ્ટર આ બધા જ સરકારશ્રીએ રજૂઆત કરે અને સીટની રચના થાય છતાં પણ પીડિત નવનીતભાઈને ન્યાય ન મળે ત્યારે સમાજના યુવા ચહેરાઓ છે એ જરૂર ક્રાંતિના માર્ગે આગળ વધતા હોય છે અને આજે સમગ્ર ગુજરાતમાંથી અને વિશેષ અમારે ચિરાગ ઝાલાની સમગ્ર ટીમ સુરતથી લગભગ બસો ગાડીઓના કાફલા સાથે અમે તો એક ન્યાયની દ્રષ્ટિએ જોઈએ છીએ બાકી બધી જ પરંપરાઓ ગઈ સાઈડમાં પણ જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી શું છે એણે આજે પ્રતિજ્ઞા લીધી છે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું પગમાં પાદુકા પણ નહીં પહેરીશ તો મને એમ લાગે છે કે ભારતમાં બે પ્રકારનું પોલીસ પ્રશાસન અત્યારે ચાલી રહ્યું છે એક દેશને વફાદાર પોલીસ પ્રશાસન અને એક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર પોલીસ તો એમાં પણ જે સિસ્ટમ ઘૂસી ગઈ છે જેમાં કોઈ માનવતાનો ધર્મ નથી ન્યાયનો માર્ગ નથી એટલા માટે ચાર સિસ્ટમ છે એ હંમેશા દૂર થવી જોઈએ એક તો લાગવકશાહી સામે કોઈ પીડિત વ્યક્તિ છે જેને ન્યાય નથી મળી રહ્યો અને છતાં લાગવકશાહીથી તમે એ પીડિત વ્યક્તિને અન્યાય કરી રહ્યા છો બીજું કે તમે પૈસાથી પોલીસ ખરીદાઈ જાય છે તો આ દેશમાં આટલું બધું કરપ્શન પોલીસ ક્ષેત્રે પણ ચાલે છે અને ત્રીજું કે જે કલમો લગાડવી જોઈતી હતી એ કલમો લગાડી નહીં અને એના એના માટે આજે તમે જો આખા ગુજરાતમાં કોળી સમાજ ઠાકોર સમાજ બધો હિલોળે ચડ્યો છે એક વ્યક્તિને માટે ન્યાય અપાવવા માટે ક્યાં સુધી પોલીસ પ્રશાસન આવા ગતકડા કરી રાખશે અને ક્યાં સુધી અમુક નિશ્ચિત પાર્ટીઓના લોકો ગતકડા કરશે આજે સમગ્ર કોળી સમાજ ગુજરાતમાં અઢી કરોડની કે ક્યાં વોટ આપવો ક્યાં નોટ આપવી અને ક્યાં સેવા કરવી એ તમે બધા નિશ્ચિત કરજો અને જે હિન્દુ રાષ્ટ્રને નામે પણ આજે મારે ન કહેવું જોઈતું હતું પણ દુઃખ સાથે કહું છું કે માત્ર હિન્દુત્વને નામે પોલીસ સમાજના મત લેવા આવવા છે હિન્દુત્વને નામે દાન લેવા આવવું છે હિન્દુત્વને નામે સેવાના સંગઠનો ચલાવવા છે પરંતુ જ્યારે ન્યાયની વાત આવે છે ત્યારે બધા જ ખસી જાય છે આજે લગભગ સાત સાત આઠ આઠ દિવસ થયા છે અને છતાં પણ હિન્દુ રાષ્ટ્રના બણગા ફૂંકનારા સંગઠનો ક્યાં છે એવા કલાકારો ક્યાં છે એવા સાધુ સંતો ક્યાં છે એવા ભુવાઓ ક્યાં છે એ બધા જ ક્યાં ગયા અને જ્યારે મોટી મોટી કથાઓ થાય છે મને ખ્યાલ છે કે સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનો હંમેશા રસોડામાં કે અન્ય ક્ષેત્રોમાં સેવામાં સૌથી વધારે મેજોરિટી હોય છે તો એ બધાએ અત્યારે કેમ મૌન રાખે છે એટલા માટે સમગ્ર ગુજરાતના કોળી સમાજના ભાઈ બહેનોને મારી વિનંતી છે કે ઓબીસી સમાજમાં સૌથી મોટી વસ્તી ધરાવે છે કોળી અને ઠાકોર સમાજ તો ધ્યાન રાખજો આપણે અમુક નિશ્ચિત લોકોની નીચે ગુલામી કરે એવો હિન્દુ રાષ્ટ્ર પણ નથી જોઈતો પરંતુ બંધારણ પ્રમાણે જે ચાલે છે એવો હિન્દુ રાષ્ટ્ર અને જે હિન્દુ રાષ્ટ્રની ઘોષણા કરનારા છે એને મારો એક પ્રશ્ન છે કે જે હિન્દુ રાષ્ટ્રની ઘોષણાઓ કરે છે એ લોકો કોઈ એજન્ડા કેમ જાહેર નથી કરતા

એક પીડિત વ્યક્તિને ન્યાય દેવા માટેની આ લડત છે તમે વિડીયો તો જુઓ મીડિયાવાળાને બધા વિડીયો જે મેં વિડીયો જ્યારે જોયો ને એનાથી ગમે એવો માણસોએ ભલભલો માણસોનું હૃદય દ્રવિત દ્રવિત થઈ જાય તો બેરહમીથી રહમીથી મારે છે તમે જુઓ તો ખરા અને વ્યક્તિ એમ કહે છે નવનીતભાઈ કે મારો શું વાગ છે અને છતાં એ લુખા લોકોની તમે હિંમત તો જુઓ એ વિડીયો કરીને પાછો અન્ય લોકોને દેખાડે છે એ વિડીયાનું એનાલિસિસ હજી પણ નથી થયું અને આટલી બધી ન્યાય માટે રાહ જોવી પડે પોલીસ સમાજમાં કેટલી એવી ઘટનાઓ ઘટી છે વારે વારે આ પ્રશ્ન આવે છે સમાજને દોડવાનું ન્યાય માટે ભીખ માગવાની પરંતુ નહીં હવે લિમિટ ક્રોસ થઈ રહી છે અને એટલા માટે અમે સાધુ સંતો પણ આ બાબતમાં જો ન્યાય નહીં મળે તો સાધુ સંતો આજે બે છે કાલે બસો હશે અને ભવિષ્યમાં એની સંખ્યા પણ વધશે જે પ્રમાણે હાલ સુરતથી જે કાફલો પહોંચ્યો છે આપણી સાથે ચિરાગ ઝાલા છે એમની સાથે સીધો સો વાત કરશું ચિરાગભાઈ શું કહેશો તમારા નેતૃત્વમાં મોટી સંખ્યામાં સુરતથી અહીંયા લોકો પહોંચ્યા છે શું માન આજે સાત સાત દિવસ થઈ ગયા એક નાટક મંડળીની જેમ ખરેખર સંખ્યા પણ વધશે જે પ્રમાણે હાલ સુરતથી જે કાફલો પોચો છે આપણી સાથે ચિરાગ ઝાલા છે એમની સાથે સીધો સો વાત કરશું ચિરાગભાઈ શું કહેશો તમારા નેતૃત્વમાં મોટી સંખ્યામાં સુરતથી અહીંયા લોકો પહોંચ્યા છે શું માગ આજે સાત સાત દિવસ થઈ ગયા એક નાટક મંડળીની જેમ ખરેખર ઘટનાનો ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસનના અમુક અધિકારીઓએ બેદરકારી દાખવી ત્યારથી આ વાતાવરણ ઉગ્ર બન્યું છે જો પોલીસ પ્રશાસનના અધિકારીઓએ જો ફરજ ઉપર બેદરકારી દાખવી ના હોય તો આ વાતાવરણ બને જ નહીં આ દેશ બંધારણથી ચાલે છે અને કાયદો બધા માટે સમાન છે તો આ દેશમાં હાલ બપ્પે બંધારણ હોય એવું શા માટે કોઈ ભાજપનો નેતા છે કલાકારનો દીકરો છે તો એના માટે તે અલગ બંધારણ અને નવનીતભાઈ જેવા કોળી સમાનના દીકરા માટે અલગથી બંધારણ આવું ના હોય કાયદામાં જે પણ વ્યક્તિ હોય જે પણ નાગરિક બધા માટે તે સમાન છે પણ આજે આ વસ્તુ નથી પોલીસ પ્રશાસનને કોઈ ટાઇટનિક જહાજ બનાવવાનો કોન્ટ્રાક્ટ કેમ આપ્યો હોય એમ વારંવાર વારંવાર દિવસો વધારે જાય છે એસઆઈટીની જે રચના થઈ છે અમારા જે આદરણીય આગેવાનો દ્વારા જે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારબાદ જે એસઆઈટીની રચના કરવામાં આવી એટલે પોલીસ પ્રશાસન ખુદ એવું સ્વીકારે છે સરકાર પણ ખુદ સ્વીકારે છે કે પહેલા એક અધિકારી તપાસ કરતો પછી બીજો આવ્યો પછી ત્રીજો આવ્યો એનો મતલબ એ કે એસઆઈટી ની રચના થઈ એટલે એ પેલા જે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ફરજ ઉપર બે દરકારી રાખવી છે જો અજાણ્યા માણસો અજાણ્યા માણસો તમે રાખ્યા છે તો હું એમ કેવા માંગુ કે જે અધિકારી એ બેદરકારી દાખી છે તેના ઉપર હજી ગુના કેમ દાખલ નથી થયા આતે કેવી સરકાર છે આતે કેવું પોલીસ તંત્ર છે ખરેખર તેની આ પોલીસ તંત્ર નું કામ હોવું જોઈએ ન્યાયિક તપાસ કરી સાંજ પડે ત્યાં રિઝલ્ટ આપવાનું વિડીયો સામે છે ઓડિયો સામે છે જયરાજ નામના વ્યક્તિ આરોપી ઉપર શંકા જાય છે તો એટલું બધું ઢીલું કેમ તમારે ઓડિયો વિડિયો ના સીડીઆર કાઢવા એફએસએલ રિપોર્ટ લાવવા એના માટે કઈ દસ 10 દિવસની વાર નથી લાગતી આ તો તમે જેમ ને જેમ જેમ દિવસો વધારે જ આવશો એમ એમ તમે શંકાના દાયરામાં તમે ખુદ આવતા જાવ છો એમાં કઈ નવીન વાત નથી તમારી ફરજ આવે કે સાંજ પડે ને તો રિઝલ્ટ આપો આ તો સરકાર એવું ઈચ્છે છે કે આહીર સમાજ અને કોળી સમાજ અંતર અંદર મતભેદ થાય યુવાનો લડે આ વસ્તુ નથી ખરેખર આહીર સમાજ અને કોળી સમાજના યુવાનોને હું કહેવા માગું છું સમાજને કહેવા માગું છે કે આપણી લડત સમાનતા લડત હોવી જોઈએ આપણી લડત ભાગીદારી ને હોવી જોઈએ અત્યાર સુધીમાં આઠ આઠ ભરતીઓ ગઈ છે ઓબીસી ની સિત્તાળ ટકા લે કે આપણી ભરતી નથી થઈ એમાં હિર સમાજની ગઈ છે ભરવાડ સમાજની ગઈ છે મોચી સમાજની ગઈ છે સથવારા સમાજની ગઈ છે ઓબી સમાજ ની એકસો છેતાલીસ જ્ઞાતિ આવે છે આદિવાસી સમાજ હોય દલિત સમાજ હોય માઇનોરિટી સમાજ હોય કોઈને સમાનતા મળતી નથી સૌથી વધારે કોળી સમાજની સૌથી વધારે બજેટ પણ અમે આપીએ છીએ અને આ થી આ સરકાર ચાલે છે અમને શું આપ્યું કોળી સમાજ ને સરકારે એસઆઈટી ની રચના કરી એટલા એટલા આગેવાનોને જવું પડે અને આ રાજ્યના ગૃહ મંત્રી સૌથી વધારે વોટિંગ અમારું એની સીટ ઉપર અમારા મળતી એક ધારાસભ્ય બનીને આવે છે છતાં આખા ગુજરાતને ખબર હતી કે કોળી સમાજના આગેવાનો ગાંધીનગર જવાના છે તો આ આ ભાઈ ગૃહમંત્રી પોતે રાજકોટ વહી છે તો આવી દેખાય કેમ ભાઈ તમે છે શું જેની બે ટકા વસ્તી છે અને અત્યાર સુધીમાં આઠ આઠ મુખ્યમંત્રી બની ગયા જેના છ ટકા વસ્તી છે એના છ વખત મુખ્યમંત્રી બની ગયા એ લોકોના મુખ્યમંત્રી બને એ લોકોના ઉપમુખ્યમંત્રી બને

ધોકા કોને ખાવાના કોળી સમાજને ધોકા કોને ખાવાના આहीर સમાજને ધોકા કોને ખાવાના ओबीसी સમાજને કે એસી એસટી ને માઇનોરિટી સમાજને એટલે હું ખાસ સરકારને કેવા માંગુ છું અમારા જે રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો એ તમારા ઉપર વિશ્વાસ રાખી જે એસઆઈટી ની રચના કરવામાં આવી છે તો શાન પડે તો રિઝલ્ટ આપો દિવસો દિવસો લંબાવ્યા ના કરો કે આગામી દિવસોમાં જો આગામી દિવસોમાં અમને રિઝલ્ટ નહીં મળે તો અમારે કઈ આંદોલન કરવાની જરૂર નથી સૌથી વધારે વોટિંગ પાવર આ કોડી સમાજનો છે અમે ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું અને પોતાના મતની કિંમત શું છે તે સમજાવશું અને આ સરકાર પણ બે હાજર સિત્તાલીસ માં પાડી દેશું અમારા ટેકા વગર કોઈ પણ સરકાર નહીં બને પછી ભાજપ હોય કોંગ્રેસ હોય કે આપ હોય શકાય કે જે પ્રમાણે હાલ જે કોળી સમાજના આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે પિન્ટુ કોળી છે આપણી સાથે પિન્ટુ શું કહેશો શણ શીતમાં જવાબ એક જ જોઈએ છે પહોંચ્યા છો અહીંયા કાપલા સાથે શું માંગ છે અમારી માત્ર એક માંગ છે કે જે લુખા જયરાજ દ્વારા જે અમારા સમાજના નવનીત ઢોર માર મારવામાં આવ્યો છે એના ગુંડા દ્વારા એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એનો જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે